જય સોનલમાં. આજે આ બધો મેળો છે. આપણે આજે ઓગણીસો ચોવીસ ઓગણીસ બે હજાર ચોવીસ લગી બે હજાર ચોવીસ સોમું વર્ષ પૂરું થયું છે મા સોનલનું. પાંચસો વીઘામાં રાખ્યું છે, પાંચ હજાર ટેન્ટ અને આપણે બધી રહેવા સેવાની સુવિધા બધી રાખી છે. બાથરૂમ, ટોયલેટ બધું, ખાવું પીવું બધું. બસ, જય મા સોનલ એટલું અમારું.
તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ જે સોનલમાનો જે જન્મ શતાબ્દી મહોત્સવ ચાલી રહ્યો છે, ત્યાં પણ આનંદ મેળો પણ આવેલો છે. તો અત્યારે આપણે આનંદ મેળાની મોજ માણશું. અત્યારે લોકો
બધા મોજ માણી રહ્યા છીએ. સાહિત્યમાં સોળમો પાઠ્યોત્સવ છે, આયોજન એ બહુ સારું છે, ધંધો બધાના બહુ સારા છે, આયોજન બહુ સારામાં સારું છે, વ્યવસ્થા બહુ સારી છે. લોકો બધા આવી રહ્યા છે સોનલધામ મઢડામાં.
અને મેળામાં બધા મોજ.
ત્રણ દિવસનો પ્રોગ્રામ છે, મેળામાં બધા ફરે હરે છે.
મિત્રો, અમને અહીં એક યુટ્યુબર મળ્યા છે. તમારું નામ શું છે
મારું નામ વ્યાસ સતીશ છે.
અને તમારી ચેનલનું નામ શું છે
ચેનલનું નામ છે ભૂદેવ ગેમર યુટ્યુબ ઉપર.
અને તમે કયા પ્રકારના વિડીયો નાખો છો?
જો મારા એક તો ગેમિંગ હોઈ શકે, બરોબર, અને વધારે પૂરતા મોટો બ્લોગિંગ ને વ્લોગિંગ ના કોન્ટેન્ટ આવે છે. અને મઢડાનો સંપૂર્ણ ઇતિહાસ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. ટૂંક સમયની અંદર વિડીયો આવશે.
તો મિત્રો, આમની ચેનલને પણ સબસ્ક્રાઇબ કરજો, તે પણ સારા વિડીયો બનાવી રહ્યા છે.
તો મિત્રો, અત્યારે આપણી સાથે જોડાયા છે આનંદ મેળાના ઓનર. તમારું શું નામ છે?
મારું નામ ભાવેશ જીવરાજભાઈ સોલંકી.
અને મેળામાં કયા કયા પ્રકારની રાઈડો?
અમે હાલ પોરબંદરથી આવીએ છીએ. મેળાની અંદરમાં ખૂબ સરસ આયોજન કરેલું છે. એમાં મોતનો કૂવો, બ્રેક ડાન્સ, ટોરા ટોરા, ડ્રેગન ટ્રેન, બાળકોને પણ બહુ સારી આઈટમો અમે લઈ આવેલા છીએ અને જોઈન્ટ વ્હીલને ઘણી બધી આઈટમો લઈ આવેલા. ખૂબ સારું આયોજન અમે લોકોએ કરેલું છે અને અહીંયાના જે આયોજકો છે એને પણ ખૂબ સારું આયોજન કરેલું છે.
હમ હમ
અહીંયા પણ જમવા બમવાની બધી વ્યવસ્થા, એટલે અમને લોકોને બીજા પણ કોઈ ખોટા ખર્ચ નથી અને લોકોને ત્રણ દિવસ સુધી અમારે ખૂબ મજા કરાવવાની છે. અને દેશ વિદેશમાં મા સોનલની કૃપા છે એટલે બધા લોકો ધંધાત્રીઓ માતાજીની દયાથી પાંચ પૈસા કમાઈને જશે એવું અહીંનો માહોલ છે, કારણ કે એક રૂપિયાનો ખર્ચ થતો નથી. ખાવા પીવાથી ચા પાણીથી માંડીને ટોટલ આયોજકોએ પુરવાર કરેલું છે, એ બદલ એ લોકોનો ખૂબ ખૂબ આભાર. અને મેળામાં પણ અમે ત્રણ દિવસ સુધી લાઇટિંગ બાઇટિંગ ફૂલ કરેલી છે અને સારામાં સારું નાના પથારાવાળાથી લઈને મોટા ચકડોળ ધારક સુધી દરેક લોકો બે પૈસા કમાઈને જશે એ માતાજી પાસે અમારી પ્રાર્થના છે.
પછી તમને આ મેળાની અંદર કેટલો અંદાજ છે કે કેટલા લોકો મેળામાં આવશે?
સાહેબ, અંદાજે તો માહોલ જોતા ઓછામાં ઓછી આઠ થી દસ લાખ પબ્લિક તો મિનિમમ,
તો દરરોજની એવરેજ ત્રણ ચાર લાખની તો ખરી.
દરરોજની ત્રણ ચાર લાખ પબ્લિકની એવરેજ તો મિનિમમ ગણી શકાય, કારણ કે આયોજકોએ એવડું એમનું પેલું જાહેરાતો છે એના એટલું બધું કરેલું.
હમ હમ હમ
અમે તો ગામો ગામ ફરતા હોય, જોતા હોય છે, સોશિયલ મીડિયામાં, મોબાઈલોમાં જાહેરાતો, એવડા બેનરો મારેલા છે, એનાથી એવું લાગે છે કાયમી ત્રણ ચાર લાખ ત્રણ ચાર લાખ માણસ પર ડે થવાનું છે, એટલે દસ બાર લાખની તો એવરેજ એમનામાં છે સાહેબ.
હમ હમ
ગરબાનું છે પાછું લેડીઝ.
અને આયોજન પણ એટલું બેસ્ટ આયોજન છે. બહેનોને રાસ ગરબાનું આયોજન છે, ત્યાં પેલા એવડા મોટા સમિયાણા લાગેલા છે, એવડું મોટું જમવાનું છે, તમામ વસ્તુ સ્ટેન્ડ બાય મળે છે, કોઈને કોઈ જાતની અવડત પડે અને અવળા કલાકારો, નામી અનામી કલાકારોની હાજરી છે.
હમ હમ હમ
એટલા જ માટે મેળો આ આયોજનને જોતા જ અમને એમ થયું કે ભાઈ આપણે પણ આ, નહીં તો અમને પણ આમાં ખૂબ ઝંઝટ થતો. રાજસ્થાનથી આ મોતના કુવા અને આવા સારા ચકડોરો, અને આમાં મહત્વની વસ્તુ છે કે આમાં બહુ ખર્ચાણવાળી વસ્તુ છે, કારણ કે ટ્રાન્સપોર્ટિંગ અને આ બધું જબરજસ્ત થતું હોય છે, પણ આયોજન બહુ સારું છે એમ.
હમ હમ મહત્વ.
અંદાજિત કેટલા વીઘામાં?
મિત્રો, તમને કેવો લાગ્યો વિડીયો કોમેન્ટ કરીને જરૂર બતાવજો અને તમે હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને અહીં અમારા આવનારા વિડીયો સૌથી પહેલાં જોવા મળે. અને આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઈક જરૂર કરજો અને કોમેન્ટમાં જય સોનલમાં જરૂર લખજો.